આ થાપે ને જેની બાળા ખેતલા થાપના અન ધોળે ડુંગર હોય આપા તમારા વાસ, પણ આયુ ન પેલા આપા વળજો હે મારા ધરતીના ન ભાર જીલું ખેતલા એકલા.
આ પોઢન બાળા ખેતલ જેદી પ્યાળમાં પ્યાળમાં અને ઉઠને ધારા ગરવાડીના ધણી તનવ ધામણા આવ્યા માં ભગવતીના. અરે રે ઈ તો વેલી કરશે માંડવામાં વાર. અને એવા મારા વીર વાસંગી ખેતલાને યાદ કરતા, હે તમે લડતા લડતા આવો ખેતલિયા બાળા રાજા હો બાળા રાજા. લડતો લડતો આવે રે બાળો, લડતો લડતો આવે એ મારો ખેતલ બાલુડો રાજા, એ મારો વીરવાસંગી રાજા રાજા રાજા. ભલો મારો ધરતીનો ભાર ઝીલું ભલો, ભાર ઝીલું ભલો, ભાર ઝીલું ભલો. એ આ થાપેન બાળા ખેતલ જેની થાપના અને જોડે ડુંગરો હોય બાળાનો વાસ, તન વધામણા આવ્યા માં ભગવતીના. અરે રે ઈ તો વેલી કરશે એ દીવા. આયા આયા આપણે ખેતલાને આ રીતે રમાડીએ. મહેસાણા, પાલનપુર, ડીસા, ત્યાં મારા ખેતલાને કઈ રીતે લાડ લડાવે? અરે નાની નાની દીકરીઓ એમ કહેવાય માથે ગરબા મૂકી અને મારા ખેતલિયાને કઈ રીતે લાડ લડાવતી હોય. ગોગો મારો ડોલે ને બે વેણ બોલે, ગોગો મારો ડોલે ને બે વેણ બોલે, મારા ગોગા ધણી તારે માથે મણી.
હાલો. ગોગો મારો ડોલે ને બે વેણ બોલે, ગોગો મારો ડોલે ને બે વેણ બોલે, મારા ગોગા ધણી તારે માથે મણી. હા, ભલાય. હા દાદા, હા. હે તમે રમતા રૂડા લાગો ખેતલિયા, બાળા રાજા હો બાળા રાજા. એ આ ભુજિયો ને નાગ જેદી ભાગ્યો જાય અને જેની પાછળ હોય ડોસલીઓ ગારુડી, પણ બાપા કળાયલ નો આવે જેદી કંડીએ. એ તો મણીધર માથે બાપા મણ્યું બળે. વાહ, ભલાય ભલાય. મા મા.
હે આ મોગલ મારે ધીંગો ધણી અન મોંગલ હોય માને બાપ, પણ હાજા ને તાજા ભગવતી રાખજે. અરે રે આ બધો મોગલ માનો હોય પ્રતાપ.
ભલે દેવી ભલે.
પણ એ મારી ભગુડાના પાદરની કયો કે અહીંયા મીનાવાડાની કયો, પણ મારી ભગવતી મોગલ આવે ત્યારે ભાવથી મને યાદ કરતા હોય ત્યારે એ મોગલ હુકમને હકદાર, માડી કોરટને કિરદાર, સમરથ તું સરકાર અમારો, તું છો માને એ હા મોગલ, હા મોગલ, હા મોગલ હા.
હા દીપકભાઈ ની મોજ, હા દીપકભાઈ ની મોજ, હા રાજુ દેહ મોંગલ હો, રાજુ દેહ મોંગલ હો.
એ મોગલ હુકમને હકદાર માડી કોરટ ને કિરતાર, સમરથ તું સરકાર અમારો, તું છો માને બા. એ હા મોગલ, હા મોગલ, હા મોગલ માં, હા મોજ, હા મોજ.
જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય મોગલ.
એ વળગુને વળવા કે કોઈ આડા ઓડા બાંધતા, એ છોરું ને સંતાપે માઈ માર્ગ રોકી રાખતા.
વાહ, આમાં હા મારી ભગવતી. હા, અરે હગા દીકરાના સોગન ખવાય પણ મારી ઓખા ધરાની મોગલના સોગન નો ખવાય હો. અરે મોગલ એવી દેવ છે, રીઝે તો કદાચ રાજ આપી દે હો, અને ખીજે તો એ કાળી નાગણ છે હો. અને કઈ રીતે મને યાદ કરવી છે? હે મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. હે મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય મા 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 મા.
આબા હા. એ આઈને આંગળી નો ચિંતાય એના સોગન નો ખવા, રીજે તો રાજ આપે, ખીજે તો દાટ વાળે. મોંગલ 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 મોંગલ, આઈને આંગળી નો ચિંતાય એના સોગન નો ખવા. જ્યારે ખોળીએ આવે આય, જ્યારે ખોળીએ આવે આય, પ્રલય કાળ જેવી છે માં. હા હા માં ભલાયો. હા મારી ભગવતી, હા હા મારી ભેળિયા વાળી ખોડિયાર, હા. 100 રૂપિયા આપીને બહાડી પીરને વધાવે, ધન્યવાદ. 100 રૂપિયા આપીને ભગવતી મોંગલને ભેળિયો ચડાવે, ધન્યવાદ. એવા અને 100 રૂપિયા રાવળ દેવને ભેટ આપે, ધન્યવાદ ધન્યવાદ. એવા અમારા મુલુભાઈ તરફથી 100 રૂપિયા આપી અને પાકિસ્તાનની બોર્ડર ઉપર બેઠેલી મારી હિંગળાજને વધાવે, ધન્યવાદ ધન્યવાદ.
અને ઈ મારી ભગવતી ખોડિયાર આવે અને ભાવથી ભગવતીને યાદ કરવા હોય ત્યારે
101 રૂપિયો આપી અને મઢડામાં બેઠેલી મારી આઈ સોનલને વધાવે, ભાઈ ભાઈ ભાઈ. 151 રૂપિયા આપી અને કોટડામાં બેઠેલી મારી સાઉન્ડાને વધાવે, ભાઈ ભાઈ ભાઈ.
બેની માં હરવડાયા જાય માં, એ જાય માં, મારી ખોડલ માયા રે મૈડા વેચવા. એ ભાઈ મેરકિયા પોપીડા પલાળ રે પલાળ રે, મારી ખોડલ માયા રે મૈડા વેચવા.
આમાં હા.
ઝરમર ઝરમર વરસે ઝીણા મેઘમાં મેઘમાં, મારી ખોડલ માયા રે મૈડા વેચવા.
આમાં હા.
એ ભાઈ મેરખિયા મોતીડા બલાડ રે બલાડ રે, મારી ખોડલ માયા રે મૈડા વેચવા.
વાહ, ભલાય ભલાય ભલાય. અને એવી મારી ભેળિયા વાળી ભગવતી આ સારણના ખોળિયે રમતી હોય. અરે બાપ, આખી જગતમાં એમ કહેવાય કાળી સકલીનું વરદાન આપ્યું હોય તો બેને જ આપ્યું હો. એક તો જોકે ભાવનગરના ઠાકોર આતાભા ગોહિલને આપ્યું હો. આતાભા ગોહિલ એમ કહેવાય પોતાના રાજની માલપા હુતા છે ને મારી ભગવતી ખોડિયાર સપને ગયા. હે આતાભા ગોહિલ, હે આતાભા ગોહિલ, હે આતાભા ગોહિલ, ઉઠ બાપ. કે મારી ક્યાં જાઓ, નાનું એવું મારું લશ્કર. અરે બાપ, તારા લશ્કરને હવારે સૂર્ય ઉગે ને હાકી મૂક. ઘટાટોપ વાદળમાંથી કાળી સકલીનું રૂપ લઈ અને જો તારા નેજે નો બેહું તો તો મામડિયા સારણની ખોડિયાર ને હો. અરે બાપ, ભગવાન રામને એમ કહેવાય લંકામાં જવું હતું તો શેત બંધુ તાપુ બાંધવો પડ્યો હતો, પણ મારી ખોડિયારના પરસાની વાત કરું ત્યારે નવઘણ તારા ઘોડાને પાણીમાં નાખ બાપ. એક મારી પાણીમાં આગલા પગે પાણી ઉડે, પાછલા પગે એમ કહેવાય ધૂળની ડમરી સડે. જેદી એમ કહેવાય બેન જાહલને છોડાવવા માટે નવઘણ જેદી નીકળ્યો ને બાપ, તેદી એમ કહેવાય માં વરુડી ખોડિયારના નેહડે તેદી જમ્યો થો હો.
તેથી નવઘણના ઘોડાની લગામ પકડી અને મારી વરુડી ખોડિયાર એમ બોલી હતી હો કે હે નવઘણ, સાંભળી લે અમારા સારણ તણા સવાલ, ભાખેલા કોઈ દી ભોય પડે નહીં, જુગ જાય તોય મારી જોગણીના જૂના નહીં બાપ હો. અરે અમારા નેહડેથી કોઈ ભૂખ્યા જાય, કોઈ તરહા જાય, તો તો અમારું કુળ લાજે, તો તો અમારી કુળદેવ લાજે હો. અને જેથી નવઘણ એમ કહેવાય ખોડિયારના નેહડે જમ્યો હતો ને, તેથી મારી ભગવતીએ એને વસન આપ્યું હતું કે બેટા, જેથી તને ભીડ પડે તેથી ત્રણ અવાજ મને કરજે. અને બરોબર એ ઘડી આવીને ઊભી રહી ગઈ હો. બેન જાહલને છોડાવવા માટે જાય જાતો એમ કહેવાય નદીના કાંઠે આવે પણ દરિયા જવડી નદી હો. નદીની સામે દ્રષ્ટિ કરે કે મારી આમાં ઘોડો લઈને કેમ જાવું? તેથી એક શબ્દ યાદ આવ્યો હો. નવઘણની આંખમાંથી તેથી આહુડાની ધાર થાય. મારી ભોળા જનની ભગવતી ખોડિયારને યાદ કરે હો. આવજે મામડિયાની ખોડિયાર, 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 આવજે મામડિયાની ખોડિયાર, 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 અને આવજે મામડિયાની ખોડિયાર. એમ ત્રણ વાસ કર્યા. જાતો ઘટાટો વાદળમાંથી કાળી સકલીનું રૂપ લઈ અને મારી ભગવતી એમ કહેવાય નવઘણના નેજે બેઠી હો. અને તેથી મારી ખોડિયાર શું કહે છે? હે નવઘણ, દરિયાના બે ભાગ કરી અને જો વશમાં કેડા ન પાડી દઉં તો તો મામડિયા માદાની ખોડિયારની હો. અને એવી મારી ભગવતી રમવા આવ્યા છે. કઈ રીતે મને યાદ કરવી છે? લીલો સારણ નો નેહડો, એ મારી લીલો સારણ નો નેહડો, એ મારી નેહડે રમવા આવ્યા, એ મારી ખોડલ રમવા આવ્યા. એ હાથે હેમનો સુડો, એ મને રમતા લાગે રૂડો, એ મને રમતા લાગે રૂડો. ભલો મારી ભેળિયા વાળી ખોડિયાર ને ભલો. ભલાય ભલો ભલો માને હું. હા મારી ભગવતી, હા હા મારી ભગવતી, હા. ઘણીવાર હાસ્ય કલાકારો એમ વાતો કરતા હોય કે ભાઈ માતાજી ખોટી, ભુવા ખોટા. એને કોક દીક જઈને કહેજો કે સૂર્ય 6 વાગે ઉગે, 5 મિનિટ વહેલો ઉગાડ દેહો તો કે ન ઉગે. અરે 5 મિનિટ મોડો ઉગાડ દેહો તો કે ન ઉગે. એને કહી હાલ હાલ ગામ ઝીંઝા વદરને પાંડરિયા તળાવની પાળે અરે વીર મેરખિયાને નાગ ડસી ગયો. તેથી ખંભેલી કામળો લઈ આકાશમાં ઉડાડી અને મારી ભગવતી એટલું બોલી હતી હો. અને ઈ મારી સારણના ખોળીએ રમતી હોય મારી ભગવતી આવડ આવડ તરી આણ ઓલા લાજાળા લોપીશ નહીં તને આવડ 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 તણી આણ કર્મી કશ્યપ રાવું 3.5 દિવસ સૂર્યને નહોતો ઉગવા દીધો. ઈ મારી ભગવતી હો. અને કઈ રીતે માને હાથ પાડવો છે? રણજણ ઘૂઘરા વાગે આવડ માના, રણજણ ઘૂઘરા વાગે માતાજીના. ખમા ખમા ખમા. ભલો મારી ભગવતી આવડ ને ભલો, ભલો ભગવતી આવડ ને ભલો. એ આ આવડ તારી આણ અને ઓલા લાજાળા જેદી લોભે નહીં, પણ બાપા ભરે નહીં ડગલું ભાણ.
અરે રે ઈ તો કર્મી કશ્યપ રાવું. હા માં, ભલાય ભલાય માને હો. અને એવો મારો સુરવીર રમતો હોય અને દાદાને યાદ કરતા. રામ રામ આપા. હા મારો સુરવીર, હા ભલાય ભલાય. અને એવી મારી બાંભણિયાની સાઉન્ડ રમતી હોય અને માને કઈ રીતે હાથ પાડવો છે અને માને ભાવથી યાદ કરતા, હે તારે શેની છે યશવારી માં મુજરો, મુજરો લઈ લે માણેક શોકમાં માં મુજરો માંડી લે માં, મુજરો માંડી લે માં, મુજરો માંડી લે માં.
જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા.
ભલો મારી સોટીલાની સાઉન્ડાને ભલો. તારે શેની છે યશવારી માં મુજરો, મુજરો લઈ લે માંડવડા મામા, તારે સિંહ ઉપર યસવારી માં મુજરો.
હે રાવણદેવ, હું ચોટીલાની સાવણ દેવ છું, હું બામણિયા કુળમાં પૂજાવ છું.
હા મારી ભગવતી હા. ચોટીલાના ધામે ચામુંડાના દેવળ ડમર ડાક લાગે છે. હે હે ચોટીલાના ધામે ચામુંડાના દેવળ ડમર ડાક લાગે છે.
હે રાવણદેવ, હું ચોટીલાની સાવણ દેવ છું, હું બામણિયા કુળમાં પૂજાવ.
સતવસન મારી. હા મારી ભગવતી હા.
રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, સતનાયા ધારે આખી દુનિયા નમી જાય.
જય વાઘણી.
રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, સતનાયા ધારે આખી દુનિયા નમી જાય.
હા વાઘાળની મોજ હા, વાઘાળની મોજ હા,
હે રાવણદેવ, હે રાવણદેવ, હું ગુરુદેવ છું, ગણેશ મારો વાસે, હું બામણિયા કુળમાં પૂજાવ છું.
હા મારી ભગવતી હા.
રાખો વિશ્વાસ માનું વેણ નમી જાય, સતનાયા તારે આખી દુનિયા નમી જાય. એ ભલે હોય અંધારી કાળી રાત કે સતનો દીવો બળે. એ ભલે હોય અંધારી કાળી રાત સતનો દીવો બળે.
એ રામદેવ હું દેવ છો ગણેશ મારો વાસે હું બાબડિયા કુલમાં પૂજાવું છું.
માં માં સત્વસન ભગવતી.